સુરતના આરતી સાગાણી જે એક સિંગર છે અને ફેમસ કલાકાર છે, અત્યારે એ ચર્ચાનો વિષય બન્યા છે, કારણ કે તેમને એક બહારની જાતિ જોડે લગ્ન કર્યા છે, મતલબ કે આંતરજાતીય લગ્ન છોડીને એમને બીજી જાતની જોડે લગ્ન કર્યા છે, જેથી એમના સમાજના લોકો અને આજુબાજુના ઘણા ચાહકોમાં રોષ જોવા મળી રહ્યો છે. આ બધી ઘટનાઓને લઈને આરતી સાગાણીએ એક વિડીયો વાયરલ કર્યો છે. આવો આપણે જાણીએ તેમનું શું કહેવું છે.
જય માતાજી, જય ખોડિયારમાં. હું આરતી સાંગાણી અને મારા જીવનસાથી દેવાંગ ગોહિલ આ વિડીયો દ્વારા આપ સૌને અપીલ અને નમ્ર વિનંતી કરીએ છીએ કે હાલ સોશિયલ મીડિયાની અંદર જે રીલ્સ, કોમેન્ટ્સ અને પોસ્ટ ચાલી રહ્યા છે એનાથી અમને તો કોઈ વિરોધ નથી, પણ અમે બંને એકબીજાને સમજીએ છીએ, ખુશ છીએ અને એકબીજાને ખૂબ પ્રેમ કરીએ છીએ. અને પ્રેમ કરવો એ શું કંઈ ગુનો છે? આ પટેલ સમાજના અમુક અગ્રણીઓ, યુવા પેઢી ખાસ જણાવવાનું છે કે તમે જ્યાં બેટી બચાવો બેટી પઢાઓના નારા લગાવો છો ત્યાં જ પોતાની એક દીકરીને જીવનસાથી પસંદ કરવાનો કોઈ હક નથી. આજ સુધી મને અઢારે વરણનો સપોર્ટ મળ્યો છે આ સિંગિંગ જર્નીની અંદર અને આશા રાખું છું કે મળતો રહેશે. પણ અમે જે આ કાર્ય કર્યું છે એનાથી ઘણા લોકોને દુઃખ દુઃખ થયું છે અને પોતાની લાગણી દુભાણી છે, તો એનાથી હું દિલથી માફી ચાહું છું અને આશા રાખું છું કે અમારા આ આઝાદી જીવવાના.
હવે જોવાનું એ છે કે આ મામલો સંવાદથી ઉકેલાય છે કે પછી કાયદાકીય રીતે શું છે એ તો તપાસ થશે ત્યારે જ ખબર પડશે. પણ મિત્રો, ત્યાં સુધી તમે તમારું મંતવ્ય જણાવો કે શું આરતી સાંગાણીએ ખરેખર સારું કર્યું છે, એ સાચા છે કે ખોટા? કમેન્ટ કરીને જરૂર જણાવજો. તમે જોઈ રહ્યા છો D M ninety news digital Gujarat digital news.